અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અંધેર વહીવટ સામે આવ્યો છે. મહાનગરપાલિકામાં એવી તો લાડિયાવાડી ચાલે છે કે તંત્રના રિઝર્વેશનના પ્લોટની બેંક દ્વારા હરાજી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ત્યાં સુધી કે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં રહ્યું. હવે પ્લોટને બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ મહાનગરપાલિકામાં કૌભાંડ કે બેદરકારીના કિસ્સા સામે આવતા રહે છે. જવાબદાર અધિકારીઓની બેદરકારીના કારણે કોર્પોરેશનને નુકસાન થઈ રહ્યું છે. ઈસનપુરમાં આવેલો કોર્પોરેશનનો કરોડો રૂપિયાનો રિઝર્વ પ્લોટ હાથમાંથી સરકી જાય તેમ છે. મહાનગરપાલિકા દ્વારા દક્ષિણ ઝોનમાં ટીપી પંચાવન અંતર્ગત ફાઇનલ પ્લોટ નંબર એકસો પંચાવનનો પચીસો ચોરસ મીટરનો પ્લોટ રિઝર્વેશનમાં રખાયો હતો. કોઈની રહેમ નજર હેઠળ તેના પર બત્રીસ જેટલા શેડ બનાવી દેવામાં આવ્યા અને બે શેડ સહિત કેટલીક પ્રોપર્ટી પર મોનોલિથિક પ્રી લિમિટેડના અશોક મહેન્દ્રએ એસબીઆઈની શાખામાંથી લોન પણ લઈ લીધી. તો બેંકની લોન ભરપાઈ ન થતા બેંક દ્વારા આ મિલકત હરાજી માટે મૂકતા જ સમગ્ર બાબતનો પર્દાફાશ થયો. આ બાબત સામે આવતા જ હવે કોર્પોરેશન મિલકત બચાવવા દોડી રહ્યું છે. પ્લોટ પર તેમજ બત્રીસ શેડ પર આ મિલકત વેચાણ લેવી નહીં તેવી નોટિસ મારી દેવામાં આવી, તો બેંકને પણ આ અંગે જાણ કરવામાં આવી છે.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ દુકાનો બનેલી હતી એને વેચાણ માટેનું જાહેરાત આપેલી અને એ જાહેરાતના આધારે લોકોએ આ દુકાનો અને ગોડાઉનો ભાડે લેવા માટે અરજીઓ.
આટલું મોટું કૌભાંડ થાય અને કોઈને ખબર ન પડે તે વાત માનવામાં આવે તેમ નથી. અહીં પ્રશ્ન થાય છે કે શા માટે કોર્પોરેશનના અધિકારીઓ બાંધકામ થઈ ગયું અને લોન લેવાઈ ગયા ત્યાં સુધી ઊંઘતા રહ્યા? કાગળ તપાસ્યા વિના બેંકે કઈ રીતે લોન આપી? કોની રહેમ નજર હેઠળ આ કૌભાંડ ચાલતું રહ્યું? દરેક કૌભાંડમાં જવાબદાર સામે પગલાં ભરવાની વાત કરીને તંત્ર છટકી જાય છે. અત્યાર સુધી કોઈ અધિકારી સામે મોટા પગલાં ભરાયા હોય તેવો કિસ્સો સામે નથી આવ્યો. આ કિસ્સામાં તો કરોડોનો વહીવટ કરી ભ્રષ્ટાચાર થયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે કોર્પોરેશન કેવા પગલાં ભરે છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.